એ જનાભાઈ, એ જનાભાઈ,
હા ઓલા દખાભાઈ, તમા તો ઘણા દાડે અમને ઓટો માર્યો છે.
ઓવે ઓવે. હવે હું થોડો મારા ઘેર ડખો થયો છે કે
આનો ડખો છે તમારે વળી?
આ થોડો બીમાર થઈ જાય છે કે બધો એક ભુવાન જોવરાયું છે તે ભુવા આપવાનો છે.
કોણ કયો ભૂવો છે વળી?
હવે કરશન ભુવો ખરા ને,
કોના છીએ રે?
એ છે આ બાજુના છે.
અને આપણો ભૂવો નથી
વાહ, આપણા ભુવાની વાત છોડજો.
તમ?
વાહ, ગયડો હું કરે?
અરે આપણા ભૂવો કમ્પ્લીટ છે. આ અમે હોળ કરે જોરાય તો આ લીલી વાડી જેવી છે, બીજો કાલે કોરે મઢા.
હા, વાત સાચી છે, તમે જોરાઈ બરોબર, પણ હું હમણાં જોરા છો તો કે કે તમે જુઓ તો એવો કાતરીઓ ખાઈ કે તમારે મારે હોય આપવાનું જ ના કે.
હા ના કી કદી એ રે.
પણ હવે ઘરનો ભુવો તમે જોરાવ તો એ ના કહો કે ભાઈ તમારે આ દુઃખ છે.
એ ઘરનો ભૂવો મેચીને તમે બીજે તો એમાં જ રખડે છો. આ ઘરના મેચી અને બહાર ના જવાય.
અલ્યા એ ડોહું હવે મરવા પડી છે, હવે હું તમે એવાની વાત કરો છો?
અરે આ મરવા પડ્યા જી પડે તો જોણી છે મેલી વિદ્યા, એટલું તો કોઈ જોડતું નથી, એટલો પાવરફુલ ડોહો છે રે.
હવે તમે આ કહેજો, એ તો મારા ઉપર તો કાતરીઓ ખોય છે પાછા.
તમે રાખો છો એવું એટલે તમારું એ રે એવું જ રાખી કે તમે
એટલે તમે કહેવા આવ્યો હેડજો ના હોય તો.
હાલ તો કોમમાં છું, ચાર વાઢીને બેસ્યો મશીન આવું છું.
હવે મારે પેલા નટુભાઈને કહેવું પડશે અને હવે ઈવોને કહેવા તો જવું પડશે કે
તમારા વાદે જો બધા નવરા હીરા હીરા તને
હવે આવો તો તમારે કોઈક દાડી જરૂર તો પડશે પાછી.
અમારે તો તમારી કોઈ જરૂર પડે નથી ભાઈ,
એ તો આજ અમારી છે, કાલ તમારી આવીને ડખો બેસી જાય પાછો.
અમારે નહીં આવે, કારણ કે અમે પૂછ્યા વગર તો પગલું ભરતા ના, તમે કોઈને કહેતા ના, અને બહાર જોરાય જોરાય ઘેર આવો એમાં ઘેર દુઃખ લઈને આવો છો.
પણ એ વાત સાચી, પણ ઘરના ભુવાન તો એ ચોખવટ તો કરવી પડે. હું જો ને એટલે હું કહેતા ખબર છે કે તમારે તો મારા પાણ આપવાનું જ ને,
હા, શું કહેતા? એ કદીએ નાખી તમે આ કેટલા ભૂવા બદલ્યા છે બાર મહિનામાં?
ખાસા બદલ્યા છે.
ઘણા બદલ્યા કે અમે હુરાભાઈ મેથી તોય જાતા ના હતા.
હવે હવે વાત સાચી, પણ હવે પેલો ભુવા આવે તમારે આપવું તો પડશે.
અમારા વચમાં પેલું છોકરું મોતી દીધું ને ઈવન કને જે રાખી મુઠ્ઠી ઘઉં લેજો ને ફેવરી મેકજો પરા, કમ્પ્લીટ થઈ ગયું.
હવે
એ છોકરો હજી ફરા જુઓ.
હવે એ તમારે રાસ્તી છે, મારે રાસ્તી નથી એટલે કહું છું.
રાખો તો રાસ્તી રહે કે ન રાખો તો પછી તોથી રાસ્તી આવે તમારે.
હવે ઘણું એ રહ્યું છે, આ જો તો ઘણું એ રહ્યું છે. શેઠાણ બેડા વાઢવા આલ્યા હતા એને મન રહ્યું ન હજી.
એ તો રાખશી, તમે ઈવન વાત કરો વહેલી, હજી હવેડું છે.
તાણે હવે આ સુધી કદી સમાચાર લેવા પૂછ્યો કે તમે જો તો કે સમાચાર લેવા આવ્યા છો આ સુધી?
તે તમે નથી જતા તો એરિયા ચોથી આવી. તમે હાથે કરીને દુઃખ ઓછી રહ્યા હો. વહેલા બહારના ભુવા કર નતું જવાનું અને ઓય તમારે જવાનું તો જાતે, એ ફોન ઉપર વાત ના થાય.
પણ હું તો જઈ જઈને થાય છો, પણ આ તો શું છે, એટલે આવે ને બધા હું બેઠો હોય ને તો બધા અવળું મોટું કરીને હેડે જ જોઈ છે.
હા, એ જતા જ રહી. તમે છોકરો આખો કરો બે ત્રણ વખત તો હું ઈવાંગા ના તો છોકરોને મેકલતા હતા, એરિયા થોડા આવી તમારે ઘેર.
લે હવે તમે બધી વાત છોડજો, હેડજો, હવે એ જવું પડશે.
હેડો હું તમે હેડો ઈવન કોઈ એટલે કે હું આવું ચારનું પૂરો કરીને બેસે.
ભલે આવજો હો કે સારો આવો હેડો.
આવો આવો તમે હેડો ને. હા
હે માં ડોલ છોડજે બુન. હે માં, હે માતાજી, છોડ માં, છોડ છોડ, વેણ છોડજે માં, વેણ છોડજે. હે માતાજી, આ ફોન. હલો, હા બોલો બોલો, ભુવાજી બોલો. વાહ, શું થાય છે? બૈરું તમારું ધૂણા છે એમ? ઓ વાહ, અરે એ તો હું ધૂણતી બંધ કરી દે, ચિંતાઓ કરો તમે. ઓ વાહ, એ તો બંધ થઈ જા.
હા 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 ડોહો તો આ ડોહો તો હોય હેતરમાં હેતરમાં કે તો મરી જા.
ઓ વાહ, તાણે ચિંતા મત કરો.
ફોને વાતે વળ્યા છે.
ઓ વાહ, અરે બંધ થોકલી, આ ફોન ચાલુ ખબર ના પડતી.
હા હા એ માતા, એટલે હવે દર્શન તો કરવા દે.
તાણ પછી દર્શન કરો. આ ઠાબ્યો એ બોલ્યા કઈ ઠાબ્યો.
ના ના, કોઈ માતાજી તમારે એકલો નથી.
તાણ આ ફોન ચાલુ ખબર ના પડતી.
હા તે ફોન કરો કે માતા દર્શન કરવા છે.
તાણ તે બોખા બંધ કરો.
હા એ માતાજી, જય માતાજી.
ઓહ, છોકરું એ ધૂણો છે, ઉલટીઓ કરે.
હા
ઓ વાહ,
એ ભગવાન. આ હા
હાર હાર હેડો, ચિંતા મત કરો, હું આવું છું.
હા ફોન હેઠો મેકો ઠીક રે.
અલ્યા બંધ થોકી લ્યા, હું લપલપ કરો પછી.
એટલે પણ આખો દાડી જેટલા ફોન કર કર કરવાના હોય.
તાણ ઓ વાહ, હું આવું છું, ચિંતા મત કરો, રજા લઈને હું સીધો આવું
હા કે અમે આવીએ જ છીએ બે જણાથી.
ઓ વાહ,
હો તે
ઓ એ તો ખુશી થઈ જઈ, ચિંતા મત કરો, હું આવું છું.
એટલે ખો બે તેની બીડીઓ પીધામાં ખોશી થઈ જઈ છે.
હો સાહેબ, બોખા બંધ કરજો.
તારે
હા હા, હું લે હું લે પેલ કૂટો, તમારે રજા લેવા લે માતાજીની મારે.
હો હવે રજા લેવે લઈ લે, હું કોમાં આવ્યો છું.
હા માં ડોર છોડજે તાણે.
મારે કે સોળા તો લઈ જવા જ પડશે.
હે માં છોડ, ખમા માં ખમા.
ઓવે ખમા ખમા,
એ માં વેણ છોડજે બુન.
આટલો વેર છોડજે, હું લઈ હેડ ઉપર. મારે કોમ છે મારા હુરાભાઈને.
રજા લે, રજા આલજે, રજા માં રજા આલી દઈએ.
હવે રજા તો હાલ દે, પેલો મારા ભુવા આવે છે તો તમારે લેવા આવ્યો છું.
કુલા હા માં રજા આલી દીધી જો.
જલ્દી રજા લેજો. હાલ લીધે લે હેડો તારે. હવે ચો છે મારે પેલો ભુવા આવે છે એ જવું છે.
પણ ઓભળો કે એ ભુવા બાધા આલી ને તમને, એ મારું મારું કોમ થઈ.
હા હોવે સાહેબ તમે મારા ભાઈ છો એટલે ભુવાએ કીધું છે કે તમારા ભાઈઓને લાવજો, તે કોઈ આગા બાજુ હોય તો બે સેકન્ડ કીએ.
તાણે મારે તો મુંબઈ જવાનું છે, વાત ચોખી હોય.
હવે મુંબઈ જવું હોય તો કહેજો કે હોજા આવે છે ગાડી કે એમાં આવું છું.
હે માતું તો રજા લે, મારે તો મુંબઈ જાય વગર નહીં ચાલે ભાઈ.
હવે ઘડીએ ઘડીએ રજા લેવાનું છોડી દેજો, મારા પેલું કોમ થઈ જાય મારું. અરે અરે જયારે જુઓ તો આવે મારો હોય જાય છે હોય જાય છે.
હોભળ્યો?
એટલે ઘરનું તો સંભાળો.
અલ્યા છોકરો બીમાર હોય કે પેલા પા ઉતરણીઓ નખવા દો, માણે આયા હોય મંદિરે.
એટલે છોકરો બીમાર હોય તો બાધા હાલવી પડે. અરે
અલ્યા ઉતરણી નોખવી પડે, હું તો પોણી મંત્રી આલું, ખબર ના પડતી
એટલે ભાઈનું કોમ હોય તો ભાઈને પેલું જવું પડે, ઉજળી વાળું રવા દેવું પડે.
તાણ. અલ્યા તમારી ઉતરણી ના, તમારા છોકરાને કહું છું.
હવે છોકરો તો ઉજળી તો સારું થયું હોત તો મારા બીજા ભુવા પાન ન જવું પડે.
ઉભા હું રજા લઈ લેઉં છું.
તારે મેલા મેલા રહો છો પાછા કદી વાગે થાય મારા ઘરમાં.
અલ્યા મેલા ડાક્ટર તમે છો, તમે નાતાય નહીં.
તારે હવે ભુવાએ કીધું છે કે તમારે ભુવો હોય તો લેતા આવજો, તે હાથી ચોખવટ કરી નાખે.
હું ચોખવટ કરી નાખે.
હા તમે જ ઉજળ્યો નહીં નહીં મારે પેલું એ થયું છે.
મને રજા લેવાય તો લેપાડ બંધ કરો હવે વચમાં, નકર મારા વિફરજત કોઈ નહીં આવે ભાઈ.
હવે રજા જેટલી લેવાની હોય તારે
એ લેવી તો પડશે જ કે તાણ. લે તાણ તમે લઈ લો, તમે ભૂવો તમે લઈ લો તાણ.
હવે અમારે આવડતું હોત તો અમે ના વગર કરાવત, પણ બીજો પાન જોરાવો છે ન જોરાઈએ.
એટલે વાદળી પણ ફચ ફચ કરે તો પછી.
તારે હવે ઘરનો ભૂવો હોય તો આવું ન ચાલે. તાણે હવે ચારજો મારા જો જો કરશો.
અરે માતા હાલ લે રજા, ચિંતા મત કર, પેલો ના પાડીએ આપણે. હું આવો હેડો તમારાથી.
હવે આબુ તો પડશે જ કે હવે કોઈ આખા પાછું હોય તો તમે બે સેકન્ડ કહો તો. તાણે
એમાં તો તમે જે તમારી બાધા આલી છે ભૂવો કે હું આપણો બીજું શું કરો?
અરે તમે શું જાઓ ઘરનો ભૂવો, તમારે કોઈ કહેવું ના પડે. પેલો ભૂવો ખોટું બોલે તો
એટલે ખોટું નહીં બોલે, ભૂવો આરો દે છે કે તમારે લાયા છો તે તમે તાણ.
અમારે તો સારું જ છે ભાઈ. એ કીધું છે કે તમારે ભાઈઓને બોલાવીને લાવજો તો હું જોયા લોય, અને તમારા ગયડો ભૂવો હોય એને પેલો લાવજો એમ કીધું છે.
હું જોયા લો. અરે ફસાવો ફસાવો પા.
અમે તો હો ફસાય, પણ તમે ફસવાડા છે ને અમને ફસાવડાયા છે એ વાત કરો.
અરે તમે ફસાવો લ્યો હેડો તાણ.
કારણ લેડો હું જાઉં છું આબુ તો હેડજો, પેલા નટુભાઈને જઈને આવીએ.
હું આમાં આવું છું, તમે હેડો મારા દરવાજો પર માતાજીનો વખવાડો હેડો તમે.
તો હું નટુભાઈને કહીને આવું છું, સીધો તમે આપણા ખેતરમાં આવો.
હાર છો તઈ તાણ.
હવે આવા ને આવા હોય હોય બેસી રહ્યો તો બધા કોઈ ગામમાં ઓળખ છે.
અરે અમે તો બધા ઓળખે છે, આખા ગુજરાતમાં ઓળખે છે
કારણ ઓળખે તો આપણને ખબર છે આવા ને આવા કોમ આ ભાઈઓના કોમમાં આવતા નથી, ઓળખે છે બીજા.
તાણ. તમે જાજો અહીંથી લેપે કુટ્યા વગર.
કારણ હવે મારું મગજ આ બીમાર છે એટલે મારું મગજ પેલું ખાઈ ગયું છે ને હમણાં હું જાઉં છું હેડો.
હમણાં
ઓહો, બધા વાત જોઈને જ બેઠા છે ને. વાત કરું પછી દેખાજે મજા મોકલી
ઓહો બુઆજી આવરા આવરા. હા તમારી જ વાટ જોઈ રહ્યા હતા.
કેમ
હવે મોડું છે ભાઈ આવી ગયા છે પાછા.
આવરા આવરા બુઆજી.
શાંતિ?
હા મજામાં.
લ્યો.
બે બે બે
બસ બસ.
આહા.
એ હા, થાકી
ઘણી ઘણી
આબામાં કોઈ આબામાં કોઈ તકલીફ તો નહીં પડી કે?
ગયો. તકલીફ તો કોઈ નહીં પડે, પણ ખાડા કેટલા યાર તમારે
એ તો રસ્તા તો એવા જ છે અમારા.
એવું?
ઓવે
હવે ચોમાસામાં પાણી ભરાય ખરું કે
ઘણી.
હા,
એટલે ખાડા વધારે પડ્યા છે.
હમ
હોવે એવું છું.
એક જોશ જોવા ગયો તો
હા ભુવન તો મજા છે.
કોઈ મજા નહીં ભાઈ.
હાલ સારું
અરે
તાની
હેડ, ભુવા માટે સારું છે.
ભુવાજી તો ડોક્ટર જેવો ઠેલો રાખી
આ જોજો ખાલી આ એક જણા જોતો ખાલી અત્યારે હાલ વાળીને આવ્યો જો, ખાલી જેટલા બાલ કાપ્યા તાને વળ્યું
ઓહો હો, આખા બહેરાને ટાદરી કરી હોય એવું લાગે છે.
તાની આ બધા બાલ જોઈ છે મારે તાણી.
હા,
એ જોજો બધા બાલ લઈને આવ્યો તાણી.
એ વાત સાચી છે.
હવે બાલ મેકો મોય ને અમારું કામ કરો.
એ કયા તો એવું હોય.
હોવે ખબર કે
બાર તો તમે વેચી મારતા હશો ને?
હાવ કાપી કાપી ધંધો.
હાલ તો વેપાર થાય બાલોનો તો.
વેચી મારવાના.
આ એટલા મારે ઠેલો રાખું છું.
ના, એ ઠેલો સારો છે.
માળા એ પાછી પડી રહી.
એ વાત સાચી છે.
આ પેલો દોણા દોણા માળાની.
એવું છે એમ?
એ મારી દોઢ આલજે, માં દોઢ આલજે હો. હા દોઢ પહેલી મને રજા આલ દે, પછી હું આગળ જોઉં. ચમમાં
હા, બંધ જોજો બુવાજી.
મારે કે હવે સાબન જોવું છે કે હવે રજા હાલે.
માં
હા હા, લેવા
હા
ચમ મારી એવું હારું હેડ દોઢ આલ હેડ બોલાવી દઈએ. કાકાજી તમારા ઘરમાં કોઈ ભૂવો છે
ઓ ભાઈ, મારો ભાઈ છે ગયડો ભાઈ.
તો બોલાવવા પડશે યાર.
હવે એ આવવાનું તો કીધું છે તો હજી આયા ને
દોઢ જ નહીં આવતો.
એવું છે.
કે આવશે દોઢ લઈને તારા આગળ કોમ હેડ છે.
મારી વાત વાપરજો. એ છે ને ભાઈ રહ્યા આપણા થોડા મેલા છે.
મેલા છે એટલે જ આ વાત કરવા જતો તો મારા ઉપર ગરમ થઈ ગયા તો શું કરું?
એવું કહેતા ના કહેતા હતા કે આ કહેતા હતા તે હેડ્યા હતા, નકર પાછા ખડાઈ રહી તો ફેર જવું
આવવાનું તો કીધું પછી. ઓવે
ખબર કઈ યાર
પડશે.
નટુભાઈ, ના હોય તો થોડા આગા થઈ આવો તો નેડિયા હમણાં
દોરી નાખે તો યાર ખખના રોકી હું યાર પેલા વદરા બને યાર કરો યાર
આમ હેડ્યા હતા
હેડા તો કે હું વાસીને આવું છું મંદિર.
એવું છે?
અનવિતરા છો કે હું.
હોવે
પૂછજો કે યોના વાળા ચાલે નહીં,
આમ જીવન વખત ચાલે એવું હોય તો
આ જોજો દોઢ જ નહીં પડતો, શું કરવાનું કહો?
દોઢ દોઢ લેજો કે ભાઈ આવું તો તમારે કોમ થઈ જતું હોય તો
થઈ જાય એમ તો બંધાય છે.
તો તો મારે જવું જ પડશે.
હેડજો, દોઢ લો ને, દોઢ
નટુભાઈ,
હા,
દોઢ
પેલા ન્યાયામાં બીજો ડોહો છે તે
આલ્યો
હાલ્યો.
વળી જો હેઠા ન
હું આઘા
તમે કોઈ ટકોરીએ ખબર
પડ્યા હોય.
થઈને લેતા આવું.
નહીં પડે શું
હોવે
હો કે
લપાચી લપાકે મારો યાર.
હોવે હોય સીધા જાજો.
એ સારું, હેડો હાલ જ જવું.
બસ અરે પાઘડી ફૂલાલીને ફરો છો ને
અમારે એ જ ધંધા, આ પાઘડી બોધવાની ને ઘેર ફરવાનું બસ.
ઓ બુવાજી, આ એ મારા ભાઈ છે, પેલા જ્યાં એ મારા ભાઈ છે.
રખડે કેટલા ભાઈ છો લ્યા તમે તો?
અને પેલા જે છે ને એ તો હમણાં જોજો કે આવે એટલે
હા ટોળું છો કેમ?
અમે ચાર ભાઈ છીએ, ચાર.
ઓહો હો હો.
જાણે
અને અહીંયા અલીખમ ના અલીખમ છો લ્યા.
અડી ખબર જ હોય કે
એ અમાર ભૂવો રે ને એ મોટા ભાઈ, ઓવે બીજા નંબરના રે.
એવું
હોવે.
એવું એમ?
એટલે હવે મારે તમારે કોઈ કહેવું ન પડતું, પણ આમ સામાન બીજું
હા અલીખમ મોણ જ દેખાય હો. હા તો પછી જોવા આવ્યા તો ભાઈ જોહો જ કઈ યાર, તમને જોઈએ યાર વાત કરો યાર.
એટલે એમ નથી કહેતો બુવાજી,
વ્યવસ્થિત જોજો એટલે કોના ઘરમાં દુઃખ જાય. કેટલા ભૂવા બદલ્યા હોય ને.
કોઈ હું એટલે અમને ઘરમાં તકલીફ શું થાય છે એ કહીજો.
આ તાવ ને એવું બધું થઈ જાય છે.
અલ્યા એ તો પછી ડોક્ટર કન જવાનું હોય કે
આ ઢોરોમાં કોઈ ઠેકાણું
હવે
એવું?
દૂધડું જ ન.
હવે નાય આવું ને એટલે આમ કંપી વધારે જાય છે.
હા જો ભાઈ જાદા પાણી ના હોય કે તો પછી એવું થાય કે યાર વાત સાચી ખોટી.
હવે પણ હવે તમે
ભેંસ્યો તો ટાટા પાણી ના ના આવી ગયા.
ભેંસો યાર બચારી
અરે ભેંસો ધૂણી
બોલો કે યાર, પછી મારે પેલું વાઈન વાળવા જવાનું.
એટલે નટુભાઈને ફોન કરવા દીજો.
મારે છે બોમ્બે જવાનું, બોમ્બે.
ઉભા, હું ફોન કરું, નટુભાઈને ફોન કરું.
શું મકા આવ્યું બોમ્બે?
એ તો મને ખબર નહીં યાર.
કઈ હોપરજો. હા હા નટુભાઈ, હવે જલ્દી આવો કે જેટલા રહ્યા વાટમાં જઈ.
બોમ્બે જવાનું ભાઈ, તો દુનિયા જન વાળવાનું
હવે જલ્દી આવજો, આ ભુવોજી બોગો બૂમો પાડે છે પાછા. સારું સારું, જલ્દી આવો.
જોજો, દોઢ પડતો જ નહીં.
હા જલ્દી જલ્દી. હોવે.
તમે તાર શું લેટ રહી ગયા?
હું તો રાગે રાગે જાઉં છું.
અરે રાગે રાગે પેલા ભુવા કઈ ના આવીને બેઠા છે.
અરે ભુવોજી બેઠા છે પણ મારા ટાયર મંદિર બધી સેવા કરી કમ્પ્લીટ દીવા બીવા કરાવ.
એ ભુવાજીને ચોક બહાર જવું છે, ઉતાવળ કરી રહ્યા છે.
દીવા બીવા ના કરવા પડે.
એ વાત સાચી છે, પણ પેલા ઉતાવળ કરી છે. હેડજો તમે
હે હે
ઈ જઈને ધૂણો કે હોય વાટમાં ધૂણ્યા વણા.
આ તો આખોટો આવી ગયો તારા.
હા એ વાત સાચી છે, પણ તોય
હા હુરાભાઈ, હુરાભાઈ કેટલા તમે તો રહ્યા?
આઈ ગયા આઈ ગયા હુરો ભાઈ આઈ ગયા.
ના ના ના, એ વાત સાચી છે.
અરે દીવા કરતો દીવા.
ભુવા આ મગો આવરા ઓય આવરા ઓય.
અરે પેલો કરો તો વળી તમે.
ના હોય બરોબર આપડા.
એ ભુવાજી, આ અમાર મોટા
હા
ભુવો તો ભુવા કરે
મોટા ભાઈ,
ઓય બેહો યાર, ઓય બેહો.
જોબો ઓય આવરા ઓય ઓય આવરા.
ઓય તમારે હવે ભુવાજીને બેહવું પડે.
આ પહોંચી થઈ ગઈ થોડી.
આ અમાર મોટા મોટા ભાઈ. અરે હોવે, પાછા આમ છોકરા જેવા પાછા, આમ મળવામાં
અરે અમાર ગયડા ગયડા હાવ
એકસો પાંચ એકસો પાંચ વર્ષ દેવાનો.
બહાર રિહાય છે પાછા.
એવું
હોવે,
ઉંમરવાળા છે.
લેજો દોઢ ભાઈ.
દોઢ લેવો દોઢ.
ઓ પાટમાં દોઢ જ નહીં આવતું.
હે માં દોઢ આલજે. હે માં આલજે.
મન મોટું કરીને દોઢ લેજો પાછા.
હોવે
હોવે,
બે વાળી માતા આલી દેજે ભાઈ દોઢ.
શું કહીએ અબળે અબળે કઈ એમ કઈ
ઓબલી વાળી માતા કી.
હા
વગર બોલો તો કઈ ખબર પડે યાર.
અલા ઓબલી વાળી માતા દોઢ આલી દે આપણો તો સટ દે.
અમારે જૂના કંપનમાં મોટી ઓબલી છે અમારે.
હવે ગયડો મળે છે એટલે હું છે પેલું દોત બોત પેલા એ.
હવે તમારા ઘરનો ભૂવો ખરો કે એ કઈ જોવા પછી આગળ વાત યાર.
હોવે,
પેલું ઘરનું પછી પારકું.
ના એ વાત સાચી છે.
તાની જુઓ ભુવાજી જુઓ
તમે જોઈ વક કરી કાઢો કે તમે જ
તો પછી તને ઘરનો ભૂવો કરવા બન્યા છો તાની.
તમે આયા તમે વક કરો. હું તો દોઢ જ નહીં લેવું.
વાત સાચી ખોટી ભાઈ?
હવે એ વાત સાચી છે, પણ તમે થોડો તમારે રજા લ્યો કે આપણે માતાજીની
તાની હા
વાત સાચી કી છે,
હું દોઢ બોઢ નહીં લેવું. આ ભુવા આયા છે જોવો તમારે.
તો પછી તમને એવું ફૂલ જેવરવા
વાત સાચી છે.
કારણ
બોલાયા સીધા ને તાની યાર વાત કરો યાર.
પણ થોડી સાક્ષીનો દોડ તો લેવો પડે કે ભાઈ તમારે.
આપણે તો માતાજી દોઢ હાલતી જ ના પેલી તો.
હા
તો બચા તમારી માતાજી તમારા હોમે નહીં તેને ઉચ્છ બન્યા છો ભૂવો તાની વાત કરો યાર.
તાણ તાણ
એક કામ કરજો, સાંભળ્યો કે ભાઈ
હા
હોય તો જે હોય તખાજી ચોખ્ખું કહેવાનું, ભલે ભૂવો હોય કે પછી ગમે તે હોય, વાત કરો યાર.
એ વાત સાચી છે. હું તો એમ કહું છું કે આપણી માતા ઘરની માતાનું કહું છું કે એનો દોઢ લ્યો એમ કહું છું.
હા
હા
એ માતાજી એમ કે છે કે આ ભુવા એ વક્કર છે. માતા એમ કે છે મને.
તો તો બધા માતા ધૂણી કહે તો આપણે વાપરવું પડશે.
હા
પછી એ તો પછી ગમે તેનો વાંક હશે તમને હાલ બહાર આવશે, પછી માર તો પછી ગમન પછી પાછી નહીં પડે.
પણ
જુઓ ચોખ્ખું કહું
ભાઈ વાત સાચી, પણ તમારે મનને રાખવું પડશે ભાઈ નટુભાઈ જે
તાની
હા એ તો
કહે
યાર વાત કરો યાર તમે પછી
બરાબર છે.
વાત સાચી છે કે
હા, અમારે તો કહેવું જ નહીં પડે.
એટલે
આવા તો છપ્પન ભુવા હોય આઈ આઈને જતા રહ્યા, ખબર છે તાણે?
એ છપ્પન આવી ગયા ની. હા, અરે સત્તાવન મો છો પાછો, હવે ખબર રાખજો
હું હતાવણ હોય
એ હુરાભાઈ,
પાછો.
તમારે ફોતરું એ નહીં થાય, ઓય ફોતરું એ નહીં તૂટે.
એ એ હુરાભાઈ, હવે બરોબર છે, પણ દોરવા દો ઘડી વાર.
એ છપ્પન આયા ને એ બકા અલગ, આ સત્તાવન માં હવે આવ્યો છે પાછો.
અરે હતાવણ આવે તો પટ્ટી માની ઘેર નાઈ જાય એવો છે, હોય તો ખાઈ જાય એવો વાઘ બેઠો છે
એ હારું થાય ને હમણાં જોજો, હમણાં જોજો વાળું શું થાય છે. હમણાં આબા છે
તાણે.
એ નટુભાઈ,
મારી માને ઉભા ખબર પડી.
હો હવે હું તો કીધું બોલ્યા વાળા જે કરવાનું છે એ કરજો.
કોક કોક બે શબ્દો કોક.
એ તો એ જ થાય તાર પછી. હવે તો હું વાત સાચી ખોટી ભાઈ.
હવે લાવજો માતાજી હું કહે છે. ખમા માં ખમા,
અમુક કમલ આવી લ્યા તખાજી, કમલ આવી લ્યા.
ખમા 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 ખમા.
કોઈનું અપમાન ન કરાય.
નહીં વાત સાચી છે.
એ
સાચી વાત છે.
સભા વાળો હોભળો કને
હા, વાપરીએ છીએ,
બોલો માં.
દુઃખ તો ઘેર ના ઘેર પડ્યું છે. દુઃખ હાલનાર નો એ ઘરનો જ છે લ્યા.
પણ કહેતી જાજે.
તખાજી તખાજી
ચોખ્ખું
હા હા હા,
ગમન આવી ભાઈ, ખોટું તો નહીં કહું લ્યા, સાચે સાચું કહી દો. હા,
અમે નટુભાઈ માતાજી ખોટું ના કે.
ના કે સાચું જ કે કેજો તું તાર ચોખ્ખું બિહાયા વગર.
હોવે
છપ્પન ફુવા આયા કે ભાઈ? હા,
હોવે
આયા.
સત્તાવન માં હાર્યો આવ્યો,
હા
હોવે હોવે હોવે,
આવ્યો કે ના આવ્યો?
હા,
તમને સત્તાવન માં હું ગમન આવી ભાઈ. હા,
ખરી ખરી
છપ્પન આવીને જતા રહ્યા, કોઈનું હેડ્યું નહીં કે કોઈનો ગજ વાજ્યો નહીં ભાઈ.
જતા રહ્યા ના.
પણ ભૂવો તમારા ઘરનો ભૂવો મેલો દાંત છે લ્યા.
હા, એ તો હવે હું તો શું કહું, હવે
જેમ સાહેબ ઠીક છે.
અને ઓનાથી કોઈ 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 ઓનાથી કોઈ વળતું નહીં લ્યા.
હવે જે જાય બરોબર.
બુવાજી કોઈ કહેજો તમે ઘરના છો.
અરે આ તો જૂઠું ધૂણા છે, હું ધૂણા છે
હા,
હે હું ગમન આવી લ્યા.
તાણે?
અલ્યા બધું દુઃખ જ લ્યા, મને ગાલ્યું છે ઘરમાં, મને જ ગાલ્યું છે બધું. એટલે હું ગમન કહું લ્યા.
હવે હવે આપણા ઘરનો ઘરનો હવે ધોણો છે.
હવે નટુભાઈ, હવે મારે શું કરવું? હવે તે દાડા હું જો ને
અરે મારી
હવે
એટલે તો મોઢું આમ કરીને જતા હતા.
મને ખબર છે. હવે તમે થોડા ચોખા થો, હું તો કહું છું.
હવે નખો કલમ નખો ખાલી જુઓ હેડો તો વારું મને કહેજો.
તમે તો યા માના મેરે માસીને દબ્બા જાય એટલે દુઃખ વળગ્યું તમોન.
હા, એ વાત
ઓવા
બધી ખોટી વાતો છે લ્યા, આ મેલ્યું છે લ્યા, ઓનાથી કોઈ વસ્તુ નહીં લ્યા.
સાચી છે.
જો ચોખ્ખું કહી દઉં ભાઈ, જો ઘરમાં દુઃખ કાઢવું હોય ને તો હું કહું એટલું મોનો.
એવું છે. હા હા, બરોબર છે.
આર્યો ના રહ્યો, આ મેલ્યો છે, આ માતા જે મેલી ને એ મને જ મેલીએ તમારું ઉપર તખાજી.
હવે અને આ તો કે અમારી ઉજળી નંખાવા ચમ નથી આવતા?
આ એ કહું લ્યો તા
પણ આ તો કીધું છોકરો ઉજળી નંખાવે છે એમ ના હતા,
એટલે વાંચ કેવું કે પૈસા નહીં મળતા એટલે મને
પણ પૈસા લેવા તો કી કે ભાઈ મારા પૈસા આટલા જોવું છે.
તાણે
જો હવે જો ખબર પડે, જો વાળું ખાલી ખબર પડે
તારા
દોઢ નાખજો,
તને.
ઓ દોડ
અને આ ઉભા રહી ગયો બે મિનિટ, હવે મારી માને પૂછવા દો વાળું,
દોઢ નાખો.
પૂછવા જો.
હમણાં હાલ વાળું ખબર પડી જા.
સાંભળ્યો, આ તો જૂઠું ધૂણા માતા એમ ક્યાં છે, આ તો જૂઠું ધૂણા ભૂ.
હા,
એ નટુભાઈ, હવે મારી વાત સાંભળજો.
અરે માં,
હોવે હોવે,
હવે જૂઠું ધૂણા બરોબર છે, પણ આપણે ઘરની માતા તો આવશે કે નહીં આવે?
આવજે. હા, આવવા દેજો
અરે માં,
તાણે
માતાજી.
લ્યો મારી ગમોને એમ કહે છે ઘરનો ભૂવો જૂનો તો આગળ કરશે ને કોમ કરજે ને કે ના કરજે.
એ કે ચોખવટ. હા ભુવાજી, મારું કહેવું એ છે કે
એમ કે
તો જૂના પછી તમારી માતા આવશે, તમારા ઘરની માતા આવશે હમણાં.
હા હા, તો
શું કહેવું ભાઈ
વાત સાચી.
આવજે આવજે, સાચું સાચું.
કેંગુ ભાઈ?
હા, જો
તાન જૂનો હવે ખબર પડશે હમણાં. બેહો
એ વાત સાચી છે.
લે અબ્બા દેજો હરજો.
હાથા હોય ને એટલા ના ના એટલા બધા તાલે વળવા તો ધૂનીને કઈ જગ પડું વાત કરું છું તે
માતાજી મને એમ કે છે મને સ્વાદ ચડે કે માતા ધૂણવા નહીં ચડે.
આઈ લ્યો પટ્યું.
હવે ઘરની માતા
અલ્યા માતાને તો સવાસ બવાસ કોઈ નહીં નડતું ભાઈ.
હવે ગયડો હોવાનો ડોહો હોય તો જૂના.
પણ શ્વાસ ચડતો હોય તો બીડીઓ ઓછી પીવો જે તેની.
હા, શું કરવા પીવો છો?
અલ્યા ભાઈ જો માતાજીનો પવન આવે
આ તો આજે રાતના ઉજાગરા હોય એટલે.
તાણા ઉજાગરા યો ના હોય એમાં માતા નથી આવતી કીધી.
તાણે
હવે નટુભાઈ હા કહેજો, ઉજાગરો હોય ને ઉધરો કદી આવે?
હા ના ના આવે, વાત સાચી છે.
વ્યસન કરતો હોય તો જ આવે. તાણે
આ બધી વાતો ખોટી છે. જો મારી ગમો નીમ કે છે કે ઘરનો જ ભૂવો ધૂનશે ને ઘરનો ભૂવો જ ન્યાય કરશે ભાઈ.
હા, એવું છે
વાત સાચી ખોટું? પેલા ઘરનો કરે તારુજી, બાળકો કોઈ ના
તો
હા,
કરે.
આપડે તો પછતાણા એવું થયું કે
સાચો હશે ભૂવો તમારા ઘરનો તો હમણાં હાલ માતા ન્યાય કરી જા પડો.
પણ હવે ભૂવો જ ના પાડે તો માતા ચોથી આવે?
તો કોઈ ઉચ્છો એ ભૂવો નહીં, આ તો કાઢીનો આવેલો યાર. આ તો પછી આ તો કહેવું પડે પણ હવે
અમે તમે આટલા વર્ષ કાઢ્યો,
પૈસા ખાવા નહીં.
ધોના કે તમારી માતાને બોલાવો તે ના જ આવે કોઈ સજ ને કરી
માતાજી ના આવે ભાઈ. તાણે તાણે
પણ તારે ના આવે તો તાણે આટલું બધું હું લેવા કરો છો?
કોઈ નહીં.
આ વસ્તી જેટલી બધી ફાલે ચલાવરાય છે ગોમમાં તો ભૂવો તમારે ભૂવો શું કોમ ના.
તાણે અને વળી પેલા ફોનમાં કહેતા કે હું આવું છું હાલ કી મુંબઈ.
મુંબઈ જતા હતા
આમાં હું બોમ્બે જો ગામમાં જો તો જ ઘણું છે ને.
તાણે મુંબઈ જઈને આવું ને આવું કરતા હશો કે
કોઈ ના વળે લે, કોઈ ના વળે.
અલા બધા બધા વાહ વાહ છે આપડી તો. તાણે
તો વાયકણ કરો કે ઘેર?
એ તો માતા ના આવે લે ધૂણવા. આ તો ઠગ બુવો છે લ્યા.
અલ્યા તારાથી કોના વાળી યાર વાત કરી યાર, તખાજી બાજી યાર વાત કરો યાર આવું
તાણે એક જાતનો ઠગ છે. તાણે એક જાતનો ઠગ બુવો છે.
એ ભુવાજી, હા ભુવાજી, તમારે જવાની જરૂર ના, તમે
તાણે
તાની યાર નહીં
શાંતિ રાખો કે
આમાં તમે તો લડાવવાનું કર્યું.
કરવું યાર, કોઈ કરવું નહીં યાર.
એ
નટુભાઈ.
વાત કરો યાર.
બુઆજી જોઈને જો કે યાર.
અરે હું જોયું
હવે આ કોમ હતું ને.
અહીંથી કાઢો, ઓને ઓને કાઢો.
યાર,
આ ઠગ બુવો છો લાયા છો હોય.
એટલે હવે એકબીજા લડાવવાનું રવા દો.
તો વાત કરી તો પછી તને કોઈ આવડતું નહીં તો પછી ખબર
તાણે ઠગ બુવો ચોથી લાયા
એ ભાઈ
પડે નહીં યાર.
છો લ્યા.
વાત કરી યાર તું
અલ્યા ઠગ બુવો
ભુવાજી, ભુવાજી,
કોકની યાર ઇજ્જત કરી યાર, બહાર બોલાય નહીં યાર, વાત કરી યાર તું,
તાણે તમે બેસજો.
ઠગ બુવો ચોથી લાયા છો હોય.
વાત કરી યાર.
તમે હોટો ન મારો આમાં.
હા તમે હા કોકા
તાણે આવો ઠગ બુવો,
તાણે એટલે એ ભાઈ
ના આવા વાત કરે ખબર
લે
ભુવાજી હવે
પડતી યાર, વાત કરી યાર
હા ભુવાજી,
આવો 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 ઠગ બુવો ચોથી લાયા છો લ્યા.
નહીં જોવું યાર, વાત કરો યાર, ઇજ્જત કરો યાર.
આવો ઠગ બુવો ચોથી લાયા છો.
એટલે ઉભા તો રહો.
એ ભુવાજી, મારો મેળ
એ આ મઢી
તાણે તાણે
આવ્યો છે, તમે અરે ભુવાજી,
આ તમે તો મેલા છો, હાચુકલા મેલા છો.
અલ્યા એ પછી નીકળ્યા તું નીકળ, પછી નીકળવાનું કર લ્યા, નીકળવાનું કર તું.
એ ભુવાજી એટલે ઉભા તો રહો એ ભુવાજી.
હે નાઈ ગયો કોઈ.
આ તમારો વઢોણો છે ઘેર ચોખ્ખું કરવા લાયા હતા તારું હું કોઈ
હું આ તો એક જાતનો ઠગ છે.
હા નટુભાઈ, મારો કોમ નથી, હવે શું કરવાનું કહેજો.
કોઈ લાયા છે હું કર્યું ઉપરથી સારું કરવા આવ્યો તો અહીંયા નાહી ગયો.
હવે ખોમી જ હોય નીકળીને
તાણે
હા ઓઇલ ખોમી છે.
તારે
એટલે
તારે
હવે કે
ભાઈ છો કે દુશ્મન છો તમે તો?
વાત કરી તાણે
હવે ગયડા હોય તો
તારા
આમાં વાપરો એક એક બોલો કોક ગળા ગળી હું પાડો છો લ્યા.
ખબર રાખો કે
અરે લાલતું થઈ ગયા છે, ધૂણતા બૂણતા કોઈ નથી અને આ વસ્તીને ઠગવાનું ચાલુ કર્યું છે એને.
પણ આ તો ઘેર મૂળા વાય એવું કર્યું હોય ને તો
તારે બીજા બધા ધૂણો છો ને ઘેર શું થયું તું તમારે?
હા
તો
લા માતાજી આ ઠગ બુઓ ના ધૂણવા આવે કદી અસલ માતા છે આ તો.
કે ભાઈ હાચી માતા ઘેરે ધૂણે, હું તો કહું છું
તાણે તાણે.
નટુભાઈ, હવે મારા ઓર કોઈ લેવા દેવા ન.
આજથી બધું બંધ કરો, હું તો કહું છું
તાણે હાલો મારા એક જ લાઈન ગોળું ગાલ્યું પડવું હોય ને.
બસ. હવે મને દેવના કોમમાં કહેજો જ મત. હું તો હવે મારા ઘેર જઉં છું. હેડો,
હા
હું એ જાઉં છું તને, હવે મને ના બોલાતા.
અમે ઘરે બોલાવજો જ મત.
પણ હું બોલા હું બોલાવું તો આવજો પાછા.
હા, તમારા બદલે આવશો અમે.
હવે તે આવજો તમે, તો હડો તાણે તે આવજો. હા જો કે ઘરના ઘરના મૂળા વાય પેલા ભૂવો એવું કરે. હવે મારે તો હતું એમ નીમ રહ્યું.